વિસાવદરના ધારાસભ્ય Gopal Italia અને મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya વચ્ચે અત્યારે હાલ ક્યાંક ચડસા ચડસીનો માહોલ ચાલી રહ્યો છે. આપણે જોયું હતું કે Kanti Amrutiya દ્વારા પડકાર ફેંકવામાં આવ્યો છે કે સોમવારે એકસો ને પચાસ ગાડીના કાફલા સાથે વિધાનસભા પહોંચવાના છે. ત્રીસ મિનિટની અંદર જો Gopal Italia ત્યાં આવી ગયા તો રાજીનામું આપવામાં આવશે, બાકી રાજીનામું આપવામાં નહીં આવે. ત્યારે સવાલ ઘણા બધા ઊભા થાય છે કે શું Gopal Italia રાજીનામું આપશે કે કેમ, Gopal Italia ત્યાં પહોંચશે કે કેમ? આજ દરેક વિષયને લઈને વાતચીત કરવી છે અને વાતચીત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના Karsandas બાપુ Bhadarka. સૌથી પહેલા તો પહેલો સવાલ એ જ છે, અત્યાર સુધી ઈસુદાનભાઈએ તો કહી જ દીધું છે કે Gopal Italia રાજીનામું નથી આપવાના. આ વિષયને લઈને તમારું શું કહેવું છે?
જી, આમાં બધું ગોળ ગોળ આ લોકોનું છે. કાંતિ સાહેબ જે આપણા રિસ્પેક્ટેડ એમએલએ મોરબી સાહેબ છે, આખું ગુજરાત જાણે છે કે સૌ પ્રથમ ઉપડી હતી કોઈને, એમને ઉપડી હતી, એમણે રાજીનામું આપવું જોઈએ. અમુક ગુજરાતની બુદ્ધિજીવી લોકોએ એ સમજવાની જરૂર છે અને સમજે પણ છે, આપણા કરતા પણ ખૂબ સારી રીતે સમજે છે. અ હું તમને એક ઈશારો કરું તો આપણે એ સંસ્કૃતિમાં જીવીએ છીએ કે કુદરતી રીતે ઈચ્છા શક્તિ મરી ગયા પછી બ્રહ્મચર્યના જ્ઞાન આપવામાં આવે તો બુદ્ધિજીવી લોકો સ્વીકારતા નથી, એ એની મજબૂરી તરીકે લે છે. એટલે હું અનેક વખત પહેલા પણ બોલી ચૂક્યો છું કે જવાનિયા સામે ક્યારેય ચોસઠ વર્ષના વડીલોએ ગીલી દાંડિયા રમવા જોઈએ નહીં. જો રમે તો ગીલી વાગી જાય, નજર જતી રે, ઇન્જર્ડ થઈ જાય, જિંદગી જીવવી તકલીફ વાળી થઈ જાય. એક સૌરાષ્ટ્ર સમજી શકે એવી વાત કરું તો અમારા ગામડાઓમાં એક કહેવત છે કે ગામના પાદરમાં જો નદી હોય અને નદી પાર કરવી હોય, અમે પણ કરેલી છે ઉંમર પ્રમાણે, ગામડા હોય ને ત્યાં નદી પાર કરવાની હરીફાઈ હોય, એમાં પાંચ જણા એ નદી પાર કરી એટલે જેને તરતા નથી આવડતું એ પણ એ જોઈને વાહ વાહી લેવા માટે જેને તરતા નથી આવડતું એ પોતાની ચોયણીમાં હવા ભરીને હવાના ભરોસે નદી પાર કરવાના પ્રયત્ન કરે, કારણ કે એને વાહ વાહની ભૂખ હોય છે. પણ આવા લોકોએ એ સમજવું જોઈએ કે વાહ વાહની ભૂખમાં ચોયણીમાં ભરેલી હવાને આધારે નદી પાર કરવાના ધંધા કરાય નહીં. જે રિસ્પેક્ટેડ કાંતિલાલ આપણા રિસ્પેક્ટેડ એમએલએ મોરબીએ કરી છે. એમને એ યાદ હોવું જોઈએ, એને ખબર હોવી જોઈએ કે ચોયણીની હવા કોઈ જવાનીઓ ખાલી ટાચણીથી પણ કાઢી શકે, કુદરતી રીતે પણ નીકળી શકે, તરતા ન આવડતું હોય ડૂબી જવાય, મરી જવાય, વાહ વાહીને બદલે સ્મશાન યાત્રા નીકળે અને લોકો મૂર્ખા કે એ અલગ વસ્તુ છે. મારા આ ઉદાહરણનો ભોગ મોરબીના રિસ્પેક્ટેડ એમએલએ બન્યા છે, હંડ્રેડ પર્સન્ટ બન્યા છે. બોલતા બોલાઈ ગયું છે, વાત આવતીકાલની રહી, વાત રાજીનામાની રહી, તો એ બધું ડીંગી ડીંગી છે. બેન, તમને મને ખબર છે કોઈ, અને આ ખાસ કરીને ભાજપના લોકો સરપંચના સભ્યનું રાજી સભ્ય હોય ને સર ગ્રામ પંચાયતમાં સભ્ય, તો બાપ દીકરા માટે રાજીનામું નથી આપતા અને આ એમએલએ તરીકે રાજીનામું આપે એ વાતમાં કોઈ દમ નથી. ખાલી વાહ વાહી મેળવવા માટે, ખાલી મીડિયામાં ચલાવવા માટે, અને સૌથી વિશેષ ગુજરાતીઓને ગેરમાર્ગે દોવા દોરવા માટેની આ બધી વાતો છે. એમને ચર્ચા કરવી હોય પચાસ ગાડીઓ લઈને ત્યાં જવાની જરૂર નથી. પચાસ ગાડીઓ લઈને દુર્ઘટનાઓમાં, ગંભીરામાં જે ઘરમાં ભાઈઓ બહેનો ઓછા થયા છે, અલગ અલગ ઘટનાઓમાં જે પરિવારો દુખી છે, જે લોકો ભૂખા સુઈ જાય છે, જે લોકો અનેક તકલીફોમાં જીવન જીવી રહ્યા છે, પચાસ ગાડીઓનું ડીઝલ ત્યાં બગાડવાની જરૂર છે, ત્યાં જવાની જરૂર છે અને ત્યાં જઈને એ લોકોને સાંત્વના આપવી, રૂલિંગ ગવર્મેન્ટમાં છે તો રાજધર્મ નિભાવવો, એને મદદ કરવી, આ બધી જ બાબતોને ગે હું કહું ને ગુજરાતને ગેરમાર્ગે દોરવા માટે આ બધી જ ઘટનાઓને રૂલિંગ ગવર્મેન્ટ પોતાની મર્યાદાઓ ઢાંકવા માટે આવા બધા તૂત કરે છે. મળદના દીકરા હોય તો રાજીનામું આપે. અને ઈસુદાનભાઈએ કહ્યું, હું પણ કહું છું, એક સીટ ઉપર નહીં, તાકાત હોય, લોકો ઉપર ભરોસો જો તમને તમે ગુમાવ્યો ના હોય તો આવો કરો, આખી તમારી ગવર્મેન્ટ આખી રદ કરો, ફરીથી ચૂંટણી લાવો, ખબર પડે કેટલી વિષય હો થાય. બેન, પોતાની મર્યાદાઓ, પોતાની આ બધી જે અનેક દુર્ઘટનાઓ બની છે, માનવ મૂલ્યોનું જે ધોવાણ થયું છે, એ પોતાની મર્યાદાઓને ઢાંકવા માટે લોકોને ગેરમાર્ગે દોરવાનો આ ખૂબ આયોજન પૂર્વકનો પ્રયાસ છે. અને હું ફરીથી કહું કે થોડી કઈ સંવેદના હોય, માણસના પેટના હોય તો પચાસ ગાડીઓ ગાંધીનગર નહીં, જ્યાં જ્યાં ગુજરાતીઓને જરૂર છે ત્યાં જ લઈ જાઓ અને એનું કંઈક વિચારો. ગુજરાતીઓએ તમને પ્રેમ કર્યો છે, ખોબે ખોબે મત આપ્યા છે, તો કરવાનું એ હોય, લગ્નમાં લગ્ન ગીત ગાવાના હોય, લગ્નમાં મરસિયા ગાવાના ધંધા આ લોકો કરી રહ્યા છે. જી
તો બાપુ, મારો સીધો જ સવાલ એ છે કે શું કાલે Gopal Italia જશે ત્યાં? તમારી કોઈ વાતચીત થઈ છે?
એ એ અમે શું કામે ડિસ્ક્લોઝ કરીએ બેન? સૌ પ્રથમ મેં મારી વાતની શરૂઆત જ કરી હતી. પેલા ઉપડી હતી કોને?
હમ
પેલા ઉપડી હતી તો કાંતિલાલને, રિસ્પેક્ટેડ એમએલએ મોતીભાઈ મોરબીના જે છે એને પેલા ઉપડી હતી.
હમ
એને એકડો ઘૂંટો, અમે બગડો ઘૂંટો, હવે તગડો ઘૂંટે ત્યારે અમે ચોગડો ઘૂંટશું. એ અમે ડિસ્ક્લોઝ કરવા માંગતા નથી, પણ આવું કઈ જ ના થાય. અને એક મીડિયા પર્સન તરીકે હું તમને ટાસ્ક આપું, મને છાત આમ સો ટકા ભરોસો છે કે રામનું નામ લ્યો, આ બધું ડીંગુ ડીંગુ છે, આ આ લોકો ના છોડે. ખાલી લોકોનું ધ્યાન કહું, મેં કહ્યું એ પ્રમાણે ધ્યાનને ભટકાવવા માટેની વાત છે, આવું કઈ જ ન થાય. અને માનો કે ચમત્કાર થયો, ઘડીક વાર ધારો કે આપણે દાખલામાં આવતું ને, ધારો કે એને રાજીનામું આપ્યું, તો મીડિયા પર્સન તરીકે તમને લોકોને હું બે હાથ જોડીને એક ટાસ્ક આપું છું કે રાજીનામા આપવાનું કારણ શું? આ ચેલેન્જ જ છે કે અંદરો અંદર એ લોકોનો ડખો છે? ક્યાંક એવું તો નથી ને કે મને કિડનીનો પ્રોબ્લેમ છે ને હાર્ટની હોસ્પિટલમાં હું જાઉં, મને આંખનો પ્રોબ્લેમ છે ને હું ઓર્થોપેડિક ને ત્યાં જાઉં, આવું તો નથી ને? આ જાણવાની પણ જરૂર છે. અને બીજેપી ધ્યાન ભટકાવવામાં, પોતાનું કામ કઢવામાં અને મુદ્દો કંઈક અલગ પડદા ઉપર બતાવવામાં માહેર છે. પણ એ લોકોનું ડીંગી ડીંગી અત્યાર સુધી ચાલ્યું, પણ એને એ ખબર નથી કે ગુજરાતની જનતા બધું જ જાણે છે. તમારા પ્રશ્નનો સીધો જવાબ એને ફરીથી હું રિપીટ કરું, એકડો ઘૂંટો અમે બગડો ઘૂંટો, એ તગડો રાજીનામા તરીકે ઘૂંટે, ચોગડો અમારે શું ઘૂંટવો એ અમે ત્યારે ડિસ્ક્લોઝ કરીશું. કારણ કે એમને જો રમતા આવડતું હોય તો રમતમાં ચોસઠ વર્ષનો ખેલાડી જે ગ્રાઉન્ડ ઉપર પરફોર્મન્સ આપી શકે એના કરતા પાંત્રીસ વર્ષનો તાકાતવાળો ખેલાડી વધુ પરફોર્મન્સ આપી શકે, એ મારે કહેવાની જરૂર નથી, આખું જગત જાણે છે અને ગુજરાતીઓ તો ખૂબ સારી રીતે જાણે છે. જી
અત્યારે હાલ મોરબીના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, એ વિષયને લઈને વાતચીત કરવી છે કે ખાસ કરીને લોકો એવું કહી રહ્યા છે કે ઘણા બધા કામો કરવાના છે, એ કામ કરી દો.
જી
એવી જ રીતે ક્યાંક કોંગ્રેસના નેતાઓ પણ અત્યારે હાલ Gopal Italia હોય કે પછી કાંતિ અમૃતિયા, એ લોકોને પણ કહી રહ્યા છે કે તમારે ચેલેન્જ લેવી હોય તો પ્રજાના પ્રશ્નોની લો, જે પ્રમાણે અત્યારે હાલ આ ચૂંટણીનું બધું થઈ રહ્યું છે એની તમે ના લો. તો આ વિષયને લઈને શું કહેવું છે?
એક્ઝેક્ટલી એગ્રી. વાત આ થવી જોઈએ ત્યારે આપણે લોકશાહીના રક્ષક કહેવાય, ત્યારે આપણે રૂલિંગ ગવર્મેન્ટમાં બેઠા કહેવાય, ત્યારે લોકોએ આપણે આપેલા મતનું આપણે એને હકારાત્મક વળતર આપ્યું કહેવાય. પચાસ ગાડી લઈને એને જવાનું છે ને ગાંધીનગર, બરાબર? તો એક ગાડીમાં ત્રણ જણા ગણીએ આપણે, ત્રણ જણા, આમ તો ફાઈવ સીટર
એકસો પચાસ ગાડીનો એકસો પચાસ ગાડીનો કાફલો.
એકસો પચાસ ગાડીઓનો કાફલો, તો એક ગાડીમાં માનો કે ત્રણ જણા ગણીએ, આરામથી જાય, કારણ કે એ લોકો પાસે તો ભ્રષ્ટ બધું બહુ ભેગું થયેલું છે, એટલે આરામથી જાય. એક ગાડીમાં ફાઈવ સીટરમાં ફાઈવ ને સેવન સીટરમાં સેવન, ભૂલી જાઓ, આમ પગ પોળા કરીને આરામથી જાય, તોય સાડા ચારસો થાય.
હમ
હવે એ હ્યુમન અવર, જો જો મગજ હોય ને, જો બુદ્ધિનો છાંટો હોય, લોકશાહીને પ્રેમ કરતા હોય, પોતાના વિસ્તારને પ્રેમ કરતા હોય, ગુજરાતીઓને પ્રેમ કરતા હોય, તો સાડા ચારસો માણસ એને આપણે બસો ઉપર ગામ ગણીએ, એક્ઝેક્ટ મને વિધાનસભામાં કેટલા ગામ છે એ ખબર નથી, પણ એવરેજ બસો ની આજુબાજુ હોય, બરાબર? તો બે થી ત્રણ લોકો આખો દિવસ એક ગામમાં ગાળી શકે, એ તો હાવ નાનું બાળક ગણી શકે એવું ગણિત છે. હવે એ ગામમાં જઈને એના પ્રશ્નો સાંભળે, એમના એમની વેદના જે છે ગામડાઓની એ જાણે, અને સાંજે એ સાડા ચારસો ભેગા થાય, આખી વિધાનસભાની વેદના ભેગી કરીને રિસ્પેક્ટેડ એમએલએ ને આપે, એમએલએ ની રૂલિંગ ગવર્મેન્ટ છે એ ઉપર જાણ કરે, તો એક વિધાનસભાના પ્રોબ્લેમ બીજે દિવસે સાંજ સુધીમાં હલ થઈ જાય. આ આમાં કોઈ મગજ ચલાવવાની જરૂર નથી, આમાં સામાન્ય માણસ પણ સમજી શકે. એ નથી કરવું. હું એ તો કહું છું કે જે પ્રજાના પ્રશ્નો છે, જે લોકોના પ્રશ્નો છે, જે ગુજરાતના પ્રશ્નો છે એ, અને જે ગંભીરા જેવી ઘટનાઓ અનેક જગ્યાએ બની છે, એ બધાને સાઈડમાં કરીને મુદ્દો ભટકાવવા માટેના આ બધા પ્રયત્નો છે. આમ પણ ધોરું થઈ ગયું છે. મેં એવા લોકો હોય છે કે સાંજે જમવાનો મેળ ન પડે એમ હોય એટલે મારે ઉપવાસ છે એમ કહીને આખી વાત ટાળી નાખે, પોતાની વીકનેસ છુપાવે કે હું આળસુ છું, સાંજ સુધીમાં આ નથી થયું, આ નથી થયું, આ બધી વાત છે. પણ આ ડી ગ્રેડના બિહેવિયર, આ ડી ગ્રેડના સ્ટેટમેન્ટ આપવા કરતા લોકોનું કામ કરવું જોઈએ. અને વાત રહી મળદની છાતીવાળી વાત કરવી હોય તો ઓકાત હોય, તાકાત હોય, જીભાનના પાકા હો, કમિટેડ હો, બોલીએ એ કરીએ એવું હોય તો આ મુદ્દા ઉપર આવતીકાલે રાજીનામું આપીને જોવો, આવો સામે મેદાનમાં. અરે ગોપાલભાઈની એ વાત કરે છે, ગોપાલભાઈ તો અમારો હુકમનો એકો છે. મોરબીમાં એમની સામે અથવા તો જેને આવવું હોય ઇલેક્શન લાવે, અમારો કોઈ પણ સૈનિકને અમે ઉતારીએ ને આખું દેશ નોંધ લઈએ એટલી તાકાતથી અમે એ લોકોને ધોબી પછાડ આપીએ એવો અમને ભરોસો છે. અને તમે જ હમણાં કહ્યું કે ત્યાંના પ્રશ્ન લોકો પણ સમજે છે કે આ બધું કર્યા વગર અમારા પ્રશ્નો હલ કરો. ઘરના છોકરાઓ ભૂખે મરે અને બહારના વાહિયાત મુદ્દાઓને તમે આટા આપો છો, આ આપણી સંસ્કૃતિએ ઇતિહાસમાં ક્યારેય નથી સ્વીકાર્યું. ભગવાન એમને સદબુદ્ધિ આપે અને લોકોએ આપેલા મત સામે લોકોના કામ કરવાનું શરૂ કરે અથવા જાહેરમાં સ્વીકારી લે કે હમણાં ક્યાંક મેડિસિનની જરૂર છે, હમણાં ક્યાંક ટ્રીટમેન્ટની જરૂર છે. જી
બાપુ, બીજી એક વાત પૂછવા માંગીશ, ખાસ કરીને અત્યારે હાલ કાંતિ અમૃતિયા ઘણી બધી બાબતે તો ચર્ચામાં આવ્યા છે ને, ખાસ કરીને એમને એવું પણ કીધું છે કે ત્રીસ મિનિટ રાહ જોઈશ, એટલે શરતી રાજીનામું છે, રાજીનામું આપીશ પણ જો ત્રીસ મિનિટમાં Gopal Italia ના આવ્યા તો હું રાજીનામું નહીં આપ્યું, એ આવી જશે તો આપી દઈશ, એવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે.
જી
રાજીનામું પણ શરતી આપવામાં શરતી તરીકે આપવામાં આવ્યું છે, એ એ વિષયને લઈને શું કહેવું છે?
રાજીનામું નહીં, એ લોકોનો આખો કન્સેપ્ટ જ સત્યથી દૂર છે. એ લોકોનો કન્સેપ્ટ જ આખો સત્યથી દૂર છે, વાસ્તવિકતાથી દૂર છે. હું ત્રીજી વખત કહું કે મુદ્દો ભટકાવવા માટેના મંજીરા આ છે. મંજીરા ધૂનમાં વગાડવાના હોય, મંજીરા ધર્મના કાર્યક્રમોમાં વગાડવાના હોય તો એ મંજીરાની મૂલ્ય જળવાઈ રહે. હું રિપીટ કરું કે ક્યાંક ન અઘટિત ઘટના બની હોય ત્યાં મંજીરા ન વગાડવાના હોય. અને એ લોકોને એટલું મગજ તો હોવું જોઈએ, ના હોય તો અમારી પાસે આવો, અમે શીખવાડીશું કે ગુજરાતની જનતા તમે લોકો જેટલી ધારો છો એટલી મૂર્ખી નથી. ગુજરાતની જનતા બધું જાણે છે કે તમારે જે કરવા માટે તમે અમે મોકલા છે એ કરવાને બદલે તમે આવા મુદ્દાઓ લો છો, લોકોને આ રીતે ડાયવર્ટ કરો છો, હ્યુમન સાયકોલોજી સાથે ગેમ રમો છો. અરે ગુજરાતમાં હું અનેક વખત બોલું છું કે જે હ્યુમન વેલ્યુનું લેવલ હોય એ લેવલ આ લોકોએ ડાઉન કર્યું છે. નાના માણસની શું હાલત છે એને ખબર નથી. હું ફરીથી કહું છું કે તમારે એટલો હ્યુમન અવર, એટલા મેન પાવર, તમારે રાજીનામું આપવું હોય તો એસટી માં ત્યાંથી બેસી જાવ, સવારે ત્યાં વયો જાજો, વરઘોડો કાઢવો ને દોઢસો ગાડીઓ ને આન તેન ઢીકડું ને પૂછડું, ગુજરાતના હરામના પૈસા હું આના માટે તમને સરકાર ઉપર બેસાડ્યા છે? તમે શું મોટી મોટી કંપનીઓ લઈને બેઠા છો? અથવા તમારે માનો કે ઘડીક વાર દાવો કરો કે તમારું પોતાનું છે ને તમે કરોડપતિ છો તો શું આના માટે વાપરવાના છે? તમે નેતા છો, તમે તમારા વિસ્તારના ધારાસભ્ય છો, તો તમારે જે એ એ જે વસ્તુ તમારી પાસે જે પદાર્થો છે એ પદાર્થો તમારે પોઝિટિવ રીતે વાપરવા જોઈએ. તમારી પાસે બે લાખ છે તો નક્કી તમારે કરવાનું હોય કે બે લાખ મંદિરમાં દાન દેવા, શિક્ષણમાં દાન દેવું, કે જુગારમાં હારી જવું, કે કોકને નડવા માટે વાપરવા. શા માટે ગુજરાતને નડવા માટે આવું બધું કરો છો? કોણે તમને આવી છૂટ આપી? આ સમય તમે શું કહ્યું તું જયારે મત માંગવા આવ્યા ત્યારે તમે આવું કહ્યું તું કે અમે તમારા કામ નહીં કરીએ, અમે આ રીતની ડીગી ડીંગી કરીશું, અમે જે પ્રોડક્ટિવિટી નથી મેનેજમેન્ટમાં ભણાવવામાં આવે છે વર્લ્ડ વાઇડ બેન, જે ઉત્પાદકતા નથી એ તમે રાત દિવસ કરો તો એનો મતલબ નતો વ્યક્તિગત થતો નથી, ગુજરાતને થતો નથી, વિસ્તારને થતો. જે આ લોકો કરી રહ્યા છે, માછલા ધોવે છે અને કામ બતાવે છે કે અમે કામ કરી રહ્યા છીએ. જે દાગો લાગ્યા છે એ ધોવાની જરૂર છે. ગુજરાત હોય કે મોરબી પોતાનો વિસ્તાર હોય એ ધોવાની જરૂર છે. અને અડધો કલાક વાળો તમારો પ્રશ્નનું હું ફરીથી એ કહીશ કે એને એકડો ઘૂંટો અમે બગડો ઘૂંટો, રાજીનામા રૂપે તગડો ઘૂંટે, પછી અમે અમારા ચોગડો ઘૂંટીશું કે ઈંટનો જવાબ પથ્થરથી મળે છે કે નહીં. જી.
જી બાપુ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જોવાનું રહેશે કે હવે કાલે ખરેખર રાજકારણની અંદર કોઈ નવાજૂની થશે કે કેમ. તેની સાથે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.